Vadodara શહેરમાં કાળજી કેર દ્વારા ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સહયોગથી કાળજી સે ગપશપ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મહિલાઓ માટે આ ઇવેન્ટ યોજવામાં આવી હતી. મહિલાઓની સુખાકારીની યાત્રામાં તેમના ઉત્થાન માટે પ્રેરણા મળી રહે તે માટે અને સશક્તિકરણના ઈરાદાથી આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત કાળજી કેરના ડાયરેક્ટર ડોક્ટર નિકુંજ ચાવડાના ઉદ્ઘાટન સંબોધનથી થઈ. ફિઝિયોથેરાપી અને ક્લિનિકલ એક્સરસાઇઝ સાયન્સમાં રિહેબિલિટેશનમાં વિશેષતા સાથે સ્નાતક ડોક્ટર ચાવડા વ્યક્તિઓને બીમારીઓ, ઈજાઓ અને ન્યુરોલોજીકલ પરિસ્થિતિઓમાંથી સાજા થવામાં મદદ કરવા માટે 15 વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવા અને જીવનની ગુણવત્તા સુધારવામાં તેમની નિપુણતા એ ઇવેન્ટથી લાભ મળ્યો. ત્યારબાદ ડોક્ટર ચિત્રા શુક્લા એક વિશિષ્ટ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છે, જે મહિલાઓના માનસિક સ્વાસ્થ્યમાં નિષ્ણાંત છે. જવા દેવા, આત્મશંકા પર કાબુ મેળવવા અને નિષ્ફળતાના ડર પર વિજય મેળવવા વિશે તેમણે સમજદાર રજૂઆત કરી. ઉપસ્થિતોને તબીબી નિષ્ણાંતોની પેનલ સાથે પ્રશ્ન અને જવાબના સત્રમાં જોડાવાની તક મળી, જ્યાં તેઓ વ્યક્તિગત સ્વાસ્થ્યની ચિંતાઓ પર માર્ગદર્શન મળ્યું. કાળજી સે ગપશપ ઇવેન્ટમાં અરસપરસ રમતો અને મનોરંજન પ્રવૃત્તિઓ રાખવામાં આવી. ખાસ કરીને સુખાકારી, હાસ્ય અને જોડાણને પ્રોત્સાહન મળે તેવી રમતો રમાડવામાં આવી. સહાયક અને ઉત્થાનકારી વાતાવરણમાં મહિલાઓ સ્વવિકાસ અને ઉપચાર માટે વ્યવહારુ વ્યૂહરચના ઉત્તેજના વધારવા માટે આનંદપ્રદ સામાજિક ક્રિયા પ્રતિક્રિયાઓ સાથે વ્યવસાયિક આંતરદ્રષ્ટિને સંમિશ્રિત કરીને ઇનામો સાથે મનોરંજક સ્પર્ધાઓ હતી. ઇવેન્ટનું સમાપન વિદાયની ભેટો અને આનંદદાયક નાસ્તા સાથે કરવામાં આવ્યું. દરેક સહભાગી નવી ઉર્જા અને પ્રેરણા સાથે વિદાય લીધી.
કાળજી રિહેબ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સંયુક્ત પ્રયાસથી વુમન્સ ડેના ઉપક્રમે વુમન્સ માટેનો એક વેલનેસ પ્રોગ્રામ આજે અહીંયા અમે આયોજિત કર્યો છે. આ પ્રોગ્રામમાં ત્રણ પાસાઓને કવર કર્યા છે. એક, વુમન્સ માટે ફિઝિકલ એક્ટિવ રહેવું અને એમની તંદુરસ્તી જાળવવી, મેન્ટલ હેલ્થના એસ્પેક્ટ્સમાં કઈ રીતે મેન્ટલ હેલ્થને સારી રીતે મેનેજ કરવી અને સાથે સાથે આ બે ઇન્ફોર્મેટિવ અવેરનેસ સેશનની સાથે અહીંયા કેટલીક ગેમ્સ અને એન્ટરટેનમેન્ટ પણ આપણે દરેક વુમન માટે રાખેલું છે. લગભગ 150થી વધારે વુમન્સ અત્યારે પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને અમારો પ્રયાસ છે કે એમને મેક્સિમમ વેલબિંગની અવેરનેસ આપણે આપી શકીએ.
સાથે સાથે યોગની અને એક્સરસાઇઝની પણ વાત કરવામાં આવી છે.
હા, સો યોગા અને એક્સરસાઇઝ બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ભજવે છે આપણા દૈનિક જીવનમાં. એક નાનામાં નાની એક્સરસાઇઝ કરવાથી પણ તમે કેટલીક વાર મોટી બીમારીથી દૂર રહી શકો છો. એનું આખું મિકેનિઝમ અહીંયા સમજાવવામાં આવે છે અને જે પણ લેડીઝને પર્સનલ લેવલ પર પણ કોઈ ક્વેશ્ચન્સ હોય તો એ પણ એડ્રેસ કરવામાં આવે છે.
સાહેબ, આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ શું?
મુખ્ય હેતુ એ જ છે કે એક અવેરનેસ દરેક વુમનમાં થાય. લેડીઝ જે છે એ આપણા પરિવારનો એક બહુ ઇમ્પોર્ટન્ટ ઘટક હોય છે અને એમનું આ બધા પાસાઓમાં અવેર રહેવું બહુ જ જરૂરી હોય છે, એટલા માટે આ પ્રોગ્રામ રાખેલું છે આપણે.
જી સર, આપનું નામ?
ડૉક્ટર નિકુંજ ચાવડા, કાળજી રિહેબિલિટેશન સેન્ટરનો હેડ છે.